નવમી ઓગસ્ટ એટલે આદિવાસી દિવસ. ખેરગામ તાલુકાની અંદર આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. આદિવાસી દિવસને ભવ્યથી ભવ્ય ઉજવણી કરવા માટે ભાજપ, કોંગ્રેસ અને આપના આગેવાનો તેમજ સમાજના અગ્રણીઓ સાથે મળીને ભવ્ય આયોજન કરી રહ્યા છે, જેમાં રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીમાં આદિવાસીની સાંસ્કૃતિક પોશાક, વાજિંત્ર, નાચગાન, ગીતો, નૃત્ય જોવા મળશે. કોઈપણ જાત જાતના કે ધર્મના ઊંચ નીચ વગર રાજકીય ભેદભાવ ભૂલીને આદિવાસી સમાજ એકતા મંચ દ્વારા આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
આદિવાસી એક સમાન, એક તીર એક કમાન, આદિવાસી એક સમાન.
હું સચિન પટેલ, ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. નવમી ઓગસ્ટે જે આદિવાસીનું જે આયોજન છે રેલીનું, એમાં તમામ ભાજપ, આપ અને કોંગ્રેસના તમામ આગેવાનો સાથે રહીને જે ઉજવણી કરવાનું જે નક્કી કર્યું છે, હમણાં સુધી જ્યારે વ્યક્તિલક્ષી સમાજની રેલી હતી, આ વખતે સમાજલક્ષી રેલીનું આયોજન તમામ નાના મોટા હોદ્દેદારો, આગેવાનો, સરપંચશ્રીઓએ નક્કી કર્યું છે. તો સૌને હું કોંગ્રેસ સમિતિના પ્રમુખ વતી સૌને આમંત્રણ આપું છું. નાના મોટા સૌ ભૂલકાઓને, આદિવાસી ભાઈઓ બહેનોને, તમામ મિત્રોને, અન્ય અ, અન્ય સમાજને પણ હું આમંત્રણ આપું છું.
જય જોહાર, જય આદિવાસી. મારું નામ જિજ્ઞેશ પટેલ, ખેરગામ તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ. આજે ખેરગામ તાલુકામાં ઘણા વર્ષોથી આદિવાસીનો જે તહેવાર છે એને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, પણ જ્યારે આ વખતેનો આ જે આયોજન છે એમાં ખરેખર આ વખતે તમામ પાર્ટીના આગેવાન, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી હોય કે તમામ સામાજિક આગેવાન બધા એક મંચ પર આવી આ વખતનું જે નવમી ઓગસ્ટનું આદિવાસી તહેવારનું જે આયોજન કરવામાં આવ્યું છે એ ખરેખર ખૂબ જ ધામધૂમથી ઉજવવાના છે. અને એમાં તમામ ભાઈઓ અને યુવાનો, વડીલો તમામ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહે એવું એક સોશિયલ મીડિયાના માધ્યમથી બધાને આવકારીએ છીએ અને આમંત્રણ આપીએ છીએ. જય જોહાર, જય.
અ, હું ખેરગામ સરપંચ શ્રી ઝરણાબેન. અ, ખેરગામ તાલુકામાં જ્યારે નવમી ઓગસ્ટની અ, જ્યારે આદિવાસી દિવસની ઉજવણી કરવા જઈ રહી છે, ત્યારે ખેરગામ તાલુકામાં ખેરગામ ગામે આપણે આદિવાસી સમાજના લોકો એકત્રિત થઈ અને અન્ય સમાજ પણ એક સાથે ભેગા મળી આપણે અ, ખૂબ મોટી સંખ્યા અ, સંખ્યામાં ભાઈઓ, બહેનો તથા નાના ભૂલકાઓ સાથે આપણે ભેગા મળી આપણે આદિવાસી સમાજની અ, જે ઉજવણી કર- અ, કરી કરવા જઈ રહ્યા છે તે માટે આપણે ખૂબ મોટી સંખ્યામાં ભેગા થઈએ અને આ પ્રસંગ આપણે સારી રીતે પૂર્ણ કરીએ. જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર.
નવમી ઓગસ્ટ બે હજાર ચોવીસની જે ખેરગામ ખાતે ભવ્ય રેલીનું આયોજન થઈ રહ્યું છે, તમામ આગેવાનો, તમામ સમાજના આગેવાનો અને સામાજિક સંસ્થાના આગેવાનો બધા મળીને જે એક મિટિંગનું આયોજન થયું હતું અને એમાં સર્વસંમતિએ ખેરગામ તાલુકામાં બધા જ સરપંચોની સહમતિ, તાલુકા પંચાયત સભ્યો હોય કે બધા આગેવાનો હોય, બધાની સહમતિથી એક મંચ પર આવીને જે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં આખા તાલુકામાંથી તમામ નાના મોટા આદિવાસી ભાઈ બહેનો, વિદ્યાર્થીઓ અને જે કંઈ પણ સરકારી નોકરી કરતા હોય કે ધંધા અર્થે જતા હોય, તમામને એક મારી એક બધા વતી એક આમંત્રણ છે કે નવમી ઓગસ્ટ આપણો વિશ્વ આદિવાસી દિવસ ઉજવાઈ રહ્યો છે, તે તમામ આદિવાસી ભાઈ બહેનો અને અન્ય સમાજના લોકો પણ આપણી સાથે જોડાય એવી મારી નમ્ર આમંત્રણ છે અને વિનંતી છે. જય જોહાર.
મારું નામ રમેશભાઈ ચમરભાઈ પટેલ.
વિશ્વ આયુર્વેદ દિવસની જે ઉજવણીની તૈયારીઓ કરવામાં આવી છે, શું કહેશો?
વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ખેરગામમાં ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે, કેમ કે પૃથ્વી પર આખા વિશ્વમાં પ્રકૃતિ હર્યુંભર્યું હતું અને જાણે પૃથ્વી પર જ સ્વર્ગ હોય એવા અહેસાસ થતો હતો. પરંતુ સત્તરસો પચાસથી ઔદ્યોગિક ક્રાંતિ આવી અને ભૌતિક સંશોધન તરફ માનવે દોટ મૂકી, જેથી પૃથ્વી પર અનેક વિટંબણા આવી અને પ્રકૃતિનો વિનાશ થવા લાગ્યો. અનેક જાતના રોગો આવ્યા, સુનામી આવી, વાવાઝોડા આવ્યા અને ઓઝોન વાયુમાં ગાબડા પડવાથી ન જાણે કેટલા રોગ થયા. જેથી આપણી U N O, United Nation of Organisation, એને ચિંતા થઈ કે આપણે પૃથ્વીને બચાવવી તો શું કરવું પડે? ત્યારે એમણે ત્રણ પૃથ્વી પરિષદ ભેગી કરી અને છેલ્લી પૃથ્વી પરિષદ બ્રાઝિલમાં મળી અને ત્યાં હજારો પત્રકારો, હજારો ધાર્મિક ગુરુઓ, વૈજ્ઞાનિકો, એન્જિનિયરો, ગુરુઓ આવેલા અને એ નિચોડ પર આવ્યા કે ભાઈ, પૃથ્વી તો બચાવવું જોઈએ, તો પૃથ્વીને કોણ બચાવી શકે? ત્યારે એમણે એમ કીધું કે પૃથ્વી પૃથ્વી સાથે આદિવાસીઓને લગાવ છે, જળ જમીન સાથે આદિવાસીને ધડકન છે, એટલે પૃથ્વીને જો બચાવે તો ફક્ત આદિવાસી જ બચાવી શકે. જેથી એ નિચોડ પર આવ્યા કે આદિવાસીઓને બચાવી તો શું કરવું પડે? ત્યારે આદિવાસીઓનો કોઈ તહેવાર હતો નહીં, તો નવમી ઓગસ્ટ આદિવાસી દિવસ તરીકે ઉજવવાનું વિશ્વએ નક્કી કર્યું અને ત્યારથી આપણે ઉજવીએ છીએ. અને ખેરગામમાં પણ આપણે બે હજાર બારથી ઉજવતા આવેલા છીએ ને ખૂબ મોટા પાયે પર ઉજવીએ છીએ. પરંતુ છેલ્લા એકાદ વર્ષમાં અમુક વ્યક્તિઓના અહમને અમુક વ્યક્તિઓના સમાન અહમના લીધે થોડુંક ઓટ આવેલી, પરંતુ આ વર્ષે આપણે ખેરગામ તાલુકાના દરેક સરપંચો, ખેરગામ તાલુકાના દરેક આગેવાનો તથા ખેરગામ તાલુકાના દરેક પક્ષ પક્ષ ભૂલીને બધા જ પક્ષના ભેગા થઈને આપણે ભવ્ય રીતે ઉજવવાનું નક્કી કર્યું છે અને તેની તડાપાર તૈયારીઓ છેલ્લા બે ચાર દિવસથી ચાલી રહેલી છે. તો આવો આપણે છેલ્લા
આપણે વિશ્વ આદિવાસી ઉજવીએ ને આ વિશ્વ આદિવાસી દિવસ ફક્ત આદિવાસીનો તહેવાર નથી, કારણ કે વિશ્વ બચશે તો દરેક બચશે. એટલા માટે બીજી કોમ પણ આદિવાસીઓના સહકાર આપે અને પૃથ્વી બચાવવાનું કામ કરીએ એવી અપેક્ષા રાખીએ છીએ. અસ્તુ, જય આદિવાસી.